ભાઈઓ, જય માતાજી. અમે જતા હતા ટ્રાન્સફર. આ મામાનો છોકરો આ જો.
अभी मजा आएगा ना।
પૂછો, આ ભાઈ પૂછો, શું થયું ભાઈ?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
યુટ્યુબમાં હાલી જવું જોઈએ. પોપટભાઈ આર્મીનું ઇન્સ્ટાગ્રામ એન નાવ RRR ID.
હા.
હકાલજો ભાઈને, ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ऐसा लगा मेरा मजाक?
જો આપણે બધા જાય. એ ભાઈ, હાય કરતા જજો હો વીરા.
हरामी हो।
આ ભાઈ મજા, આ નવું લાગે વ્લોગ ઉતારવું પહેલી વાર. નવું લાગે ભાઈ?
નવું કાયદેસર નવું ભાઈ, આમાં તો થોડું હોય.
નવું લાગે ભાઈ. અરે ભાઈ, તમે જેટલાનું કમાવો ને એટલે તમે એક દીમાં વ્યૂ આવે ને એટલે એક દી આને ખોટું લાગે. આપણે એક દીમાં વ્યૂ આવે એટલે કહી દઈએ ને, તમે મહિનાનું કમાવો ને એક દીમાં કમાઈ લે. હું સમજે શું તું અમને? હે, કેને કઈ ખબર? આમ ઓલા વ્લોગર કેને કહેવાય જેને 1 કરોડ 2 કરોડ વ્યૂ આવતા હોય?
તારે કેટલા આવે?
મારે કમસે કમ 5-6 કરોડ આવી જાય.
એટલે કમસે કમ.
હા, એટલે વધી જાય હો.
વધી જાય.
બીએ પહોંચી જાય.
અરે એની વાત.
બિલિયન પહોંચી જાય.
અરે ઓહો, તો આવ્યો કામ.
કે જવા ન દો, આને કહી દો કે તમારા ભાષામાં કોમેન્ટ મારી દેજો, તમે ભૂલતા નહીં. જો ઓલા મામા આવે અમારા મામા કોણ?
કોઈ નથી.
એકબીજા.
2 hours later.
આ ભાઈ મજા આવે, આ વ્લોગ ઉતાર ભાઈ મજા આવે. હું ભાઈ મજા આવે ને?
મજા જ આવે.
હે? તમે તમારી મજા નહીં જાવ.
મામા પાણી પીને તો મજા.
અમારી ઓડી ગાડી આવે, ઓડી ઓડી આવે અમારી.
स्वागत तो करो हमारा।
કોઈને કહેવાય ને વિડીયો ઉતાર તો કાંઈ એવું ચોરા દઈએ મારશે આપણે.
વાત કરે.
અરે યાર, અમે અંધારાનો લાભ લેવાના નથી. થાય તો ધોરા દઈએ જ થાય હો.
હા.
अगर डूब गए तो किनारों से कह देना अलविदा, अगर उभर गए तो सारा समंदर समेट लेंगे।
વાહ મોજ, વાહ વાહ.
देखो देखो.
પેટ્રોલ ઘણું.
આબરૂનો સવાલ છે. એ કે અમારે આબરૂ જેવડી, આમાં પેટ્રોલ ઓટોમેટિક આવી જાય. હું તો એ કે મેં કીધું તમારે આબરૂ જ નથી.
ખાલી ભાઈ કેમ?
ખોટીનો મું હાવ. આ ખાલી માં હવા કરે, બાકી આનું કામ નહીં કઈ કરવું.
કાંઈ નહીં, ઘણું પેટ્રોલ કરે કાંઈ એમને મારી પાસે.
કેટલું પેટ્રોલ ભાઈ? એ હું થયો છાંયે ઊભા હું.
સાહેબ, પેટ્રોલ ઘણું છે.
આવા હુકા જાડે છે છાંયે બોલ.
ક્યાં એવું લાગે તને એવું?
હા, તો હાવ હલવાણા. ઓલો ડમ્ફરી એક અમારો બંકો આવે હે.
આવે એટલે એની મુલાકાત કરાવી.
બંકો આવે એટલે હમણાં મુલાકાત કરાવું, તમે ચાલુ રહેજો, આપણે બ્લોગમાં જોડાયા રહેજો ભાઈ. આને મજા આવે ભાઈ, આમ ફોન ને જોઈને આને આનંદ આવે. હે ભાઈ, કેમ એમ થાય? હે હે ભાઈ, આ જો આપણી ભરવાડ સમાજ આવે.
એલા યાર, આ બધું નાઈટ બદલાઈ જાય છે. આ ભરવાડ સમાજ કદલા પહેરીને રખડે ને જેમ. આજે હલવાણી હારી પટને હો ભાઈ. એ અઠે ગઠે ચાલુ થઈ ગયું. અઠે ગઠે, અઠે ગઠે હો, અઠે ગઠે ચાલુ થઈ ગયું. માર લીવર, માર, માર લીવર, માર.
પેટ્રોલ ઘણું છે આમાં.
આ પેટ્રોલ ભાઈ ઘણું હો ભાઈ, તમે મૂંઝાતા નહીં. આ ખોટી ન પેટ્રોલ ઘણું હોય તો મને લંબાડી દીધું મોડી દીધું. આંખમાં નથી દેવું ને એટલે મેં હોન્ડાને સમજાવી દીધું હો. મેં લઈને આવ્યા. આભાર. હાલો, હમણાં મળી પાછા ઘરે જઈને બતાવી. હાલો હાલો. હા, હોન્ડા હવે ચાલુ થઈ ગયું ભાઈ. શેઠ લગીને હાલ છે અમારે હોન્ડા. મને થોડાયું આ ખદલાઈ થોડાયું. માર લીવરમાં હાલ જાદા.
હા, ઊભી રહી ગયો, આગળથી માર લઈ ગયો.
ભાઈની મર્સિડીઝ જોવો તમે આપણે.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
એ ઘટે ને આપણે બધા શું લઈને રાખવું? લે ભાઈ ના.
કેટલાનું?
હવ.
આ એ થઈ રહ્યું.
હે મારા વાગે ના.
હે માં જોગમાયા, આ પેલી ધાનો દીધો તને.
આપણે શેઠ સુધી બ્લોગ બનાવવાનું થાય છે, પછી ભલે ગમે એ વચમાં આવે.
ચોકમાં તો શીખડાવે આવું નથી.
ટોક મારતા શીખડાવું, ટોક મારતા શીખડાવવું પડે ને ભાઈ, નકર આમાં બાપો કાંઈક બંધ પડી જાય ફોર વ્હીલ બોલ તો શું કરી લેવું આપણે આમાં?
કાંઈ નહીં, ધક્કા મારે.
ધક્કા મારી તો લગન આપણે લગનમાં જઈએ છીએ.
ધક્કા જિંદા બતાવી દે.
જોવો ભાઈઓ, જો એમાં હું એક ભાઈ ચશ્મા બટકાવી ગયા અમારી મારી કાંઈ 150 200 વાર કેટલા વાગે હતી ભાઈ?
એટલે 3000 વાગે ત્યાં.
3000. એલા એ એટલું બધું ભાઈ બજેટની બહાર વહી જાય.
હારું હાલ લે, 100 રૂપિયા મહિને. 100 રૂપિયા મહિને.
હા, 100 રૂપિયા. હવે ઓકાત ઉપર આવવું પડે એકચ્યુઅલીમાં, અમારે ભેગા હોય ને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો અમારો બંકો બંકો
અરે મજા કોઈ
ભાઈ, તમારે કઈ નાસ્તો વાસ્તો કરવાનો
કાંઈ કરવા નતા ભાઈ, પૈસા પૈસા ના.
આવી ગયા નોકાત ઉપર હમણાં.